તો નડીઆદ મહાનગરપાલિકાના રિકવરી અધિકારી પર લાંચ લેવા જેવા ગંભીર આક્ષેપો થયા છે. જણાવી દઉં કે બી ઇન્ડિયાના પત્રકાર દ્વારા પૂછપરછ કરતા અધિકારી ઓફિસમાંથી બહાર નીકળી ગયા હતા અને ડેપ્યુટી કમિશનર દ્વારા તેમના બચાવમાં વલણ અપનાવાયું હોવાનું જણાવાયું છે. પીપલગ ચોકડી પાસે આવેલી બે મિલકતોને મહાનગરપાલિકાએ સીલ કરી હતી. જો કે મિલકત ધારક મુસ્તાક કરીમભાઈ વહોરાનો આરોપ છે કે જે પ્લોટને સીલ કરવામાં આવ્યો છે ત્યાં કોઈપણ પ્રકારની સોમિલ હાલમાં આવેલી નથી. તેમ છતાં મહાનગરપાલિકાએ ખોટી આકારણી કરીને રૂપિયા 8.76 લાખનો વેરો બાકી બતાવ્યો છે. મિલકત ધારકે આ મામલે વકીલ મારફતે નડીઆદ મહાનગરપાલિકાને નોટિસ ફટકારી અને સીલ ખોલવાની તાકીદ કરી છે. તેઓએ આ કાર્યવાહી ખોટી હોવાનું જણાવી મહાનગરપાલિકાની કામગીરી સામે ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે. તો હવે જોવાનું એ રહ્યું કે મહાનગરપાલિકા આ મામલે શું નિવેદન આપે છે અને લાંચના આક્ષેપોની તપાસ થશે કે કેમ, તે તો હવે આવનાર
મારું બેસ્ટ મસાલાનો અહીં આગળ સ્ટોર છે, જે છેલ્લા 30 વર્ષથી કાર્યરત છે. આજ સુધી એક રૂપિયો પણ એનો ટેક્સ વેરો બાકી રાખેલ છે નહીં. બાજુમાં સોમિલ બતાવીને એમણે ખોટું માંગણા બિલ જે 6-7 વર્ષથી કાઢેલું છે, જે મારા પપ્પાના નામે ઇસ્યુ કરેલું છે અને મારા પપ્પાને ગુજરી ગયા 2016માં, 15-16માં ગુજરી ગયેલા, એટલે 3 વર્ષ પછી આ માંગણા બિલ ઊભું કરેલું છે એમણે, જે તદ્દન ખોટું છે. એમની કોઈ ટેકનિકલ ભૂલથી થયું હશે, પણ કોઈ ઓફિસર માનવા તૈયાર નથી, સ્થળ તપાસ કરવા તૈયાર નથી.
કયા અધિકારી દ્વારા તમામ આગળ થયો?
જ્યારે આ 17-18માં આ નીકળ્યું, આજ સુધી મારી જો કોઈ ઉઘરાણી થઈ નથી, પણ ગઈ સાલથી જ્યારે પટની સાહેબને આ લોકો બેઠા ત્યારથી આ લોકો ઉઘરાણી મારી જોડે ચાલુ થઈ. નહીં તો 8 લાખ રૂપિયા બાકી હોય તો મહાનગરપાલિકા કે નગરપાલિકા, પહેલાં નગરપાલિકા હતી, હજુ સુધી મારી જો કોઈ દિવસ ઉઘરાણી કે કોઈ માંગણા બિલ મોકલેલ છે નહીં.
અમારા મહાનગરપાલિકા બન્યા પછી જેટલા પણ ટેક્સ ધારકો બાકી છે, મિલકત ધારકોનો ટેક્સ, એમને આપણે નોટિસો આપેલી છે, આખરી નોટિસ બજાવેલી છે અને એમને ટેક્સ ભરવા માટે ઇન્સિસ્ટ કરેલા છે. આપણે અગાઉ 10%ની રાહત, વળતર રાહત પણ આપેલું હતું, તેમ છતાં કેટલાક મિલકત ધારકોએ હજી સુધી ટેક્સ ભરેલો નથી. એની રિકવરી કરવા માટે જ્યારે અમારા કર્મચારીઓની ટીમ જે તે સ્થળે જાય અને જો ટેક્સ બાકી હોય તો એને સીલ કરવાની કાર્યવાહી કરે, તો એના વિરુદ્ધ ટેક્સ ન ભરવા પડે એટલા માટે થઈને જ માત્ર અમારા કર્મચારીઓ વિરુદ્ધ પાયાવિહોણા આક્ષેપો લોકો કરતા હોય છે. એમાં કોઈ તથ્ય અમને જોવા મળેલું નથી. અમારા વિરુદ્ધ અમને એવી કોઈ ફરિયાદ પણ મળેલી નથી. આ માત્ર ટેક્સ ન ભરવો પડે એટલા માટે અન્ય રીતે મીડિયાને અને જનતાને ગુમરાહ કરવાનો પ્રયત્ન હોઈ શકે છે.
મુસ્તાકભાઈ જે આક્ષેપ કર્યા છે એ બાબતે ના, પણ તમે ખુલાસો આપો ને.
સાહેબ જોડે આપણે ચર્ચા કરી લઈએ.
એમણે જે આક્ષેપો કર્યા છે, પૈસા લીધા છે 50,000, 30,000, એ બાબતે ખુલાસો તો આપો.
સાહેબ જોડે આપણે ચર્ચા કરી લઈએ. અરે પણ સાહેબ જોડે ચર્ચા કરી લઈએ છે.
પૈસા તમે લીધા છે ને સાહેબ, જો શું લેવા વાત કરવાની? પૈસા તમે લીધા છે ને
તમે સાહેબ જોડે ચર્ચા કરી લઈએ, તમે સાહેબ જોડે આવો.
સાહેબ? જો ને, પણ પૈસા તમે લીધા છે ને મુકેશભાઈ?
પણ દેસાઈ સાહેબ, દેસાઈ સાહેબ.